નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyarthi Junction YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયના પ્રથમ પ્રકરણ વનસ્પતિમાં પોષણ ભાગ ત્રણની અંદર મૃતોપજીવીઓ, સહજીવન તથા જમીનમાં પોષક તત્વો ફરી કેવી રીતે આવે છે જેવા મુદ્દાઓની ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે મૃતપોષી પોષણ તથા મૃતોપજીવી વિશે જાણકારી મેળવીએ તો સજીવો દ્વારા મૃત અને સડી ગયેલા દ્રવ્યોમાંથી મેળવાતા પોષણને મૃતપોષી પોષણ કહે છે. હવે આપણે વાત કરીએ કે મૃતોપજીવી કોને કહેવાય, તો જે સજીવો મૃત અને સડી ગયેલા દ્રવ્યોમાંથી પોષણ મેળવે છે તે સજીવોને મૃતોપજીવી કહે છે. ફૂગ એ મૃતોપજીવી છે. હવે આપણે ફૂગ વિશે વધુ જાણકારી મેળવીએ તો ફૂગ એ વાસી કે સડી ગયેલા ખાદ્ય પદાર્થ ઉપર જોવા મળતી સફેદ રંગની રૂના તાતણા જેવી રચના છે, જેને આપણે ફૂગ કહીએ છીએ. ફૂગ સામાન્ય રીતે અથાણા, ચામડા, કપડાં કે અન્ય વસ્તુઓ કે જે ગરમ કે હૂંફાળી જગ્યા પર લાંબા સમયથી પડી હોય તેના ઉપર ખૂબ ઉગે છે અને તે વસ્તુઓને ખરાબ કરે છે. હવે આપણે જાણીએ કે ફૂગનો ફેલાવો કેવી રીતે થાય છે. સામાન્ય રીતે ફૂગના બીજાણુઓ હવામાં જોવા મળે છે. જ્યારે તેઓ ભીની અને હૂંફાળી સપાટી પર આવે છે ત્યારે તેઓ ત્યાં અંકુરિત થાય છે અને વૃદ્ધિ પામે છે. આ રીતે ફૂગનો ફેલાવો થાય છે. ફૂગ વિશે વધુ જાણકારી મેળવીએ તો યીસ્ટ અને મશરૂમ જેવી ફૂગ એ ઉપયોગી ફૂગ છે. તે સિવાય કેટલીક અન્ય ફૂગ દવા તરીકે પણ વપરાય છે, પરંતુ તે સિવાયની મોટાભાગની ફૂગ વનસ્પતિ, પ્રાણીઓ અને મનુષ્યમાં રોગ ઉત્પન્ન કરે છે. હવે આપણે બીજા મુદ્દા તરફ જઈએ તો આપણો બીજો ટોપિક છે સહજીવન. કેટલાક સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો માટે સહભાગી બને છે. આ પ્રકારના આંતરસંબંધને સહજીવન કહે છે. લાઇકેન એ સહજીવનનું ઉદાહરણ છે. લાઇકેનની અંદર જોવા મળતો સહજીવી સંબંધ એ લીલ અને ફૂગનો છે. હવે આપણે લાઇકેન વિશે વધુ જાણકારી મેળવીએ તો અગાઉ જોઈ ગયા તેમ લાઇકેન એ ફૂગ અને લીલનું સહજીવન છે. આ સહજીવનમાં ફૂગ એ લીલને વસવાટ, પાણી અને ખનિજ તત્વો આપે છે. તેના બદલામાં લીલ પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનેલા ખોરાક ફૂગને આપે છે. આમ આ લીલ અને ફૂગના સહજીવનમાં બંનેને લાભ થાય છે. હવે આપણે અન્ય એક સહજીવનની વાત કરીએ તો તે સહજીવન છે બેક્ટેરિયા અને વનસ્પતિનું સહજીવન. બેક્ટેરિયા અને વનસ્પતિનું સહજીવન એ ખેડૂતો માટે ખૂબ જ મહત્વનું છે. ચાલો જાણીએ. ચણા, વટાણા, વાલ અને મગ એ કઠોળ વર્ગની વનસ્પતિઓ છે. તેમના મૂળમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા વસવાટ કરે છે. આ રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંનો નાઇટ્રોજન લઈ તેને દ્રાવ્ય ક્ષાર સ્વરૂપમાં ફેરવી શકે છે. આમ રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોળ વર્ગની વનસ્પતિને નાઇટ્રોજનનો પુરવઠો પૂરો પાડે છે. બદલામાં કઠોળ વર્ગની વનસ્પતિ રાઇઝોબિયમ બેક્ટેરિયાને ખોરાક અને વસવાટ આપે છે. આ રીતે કઠોળ વર્ગની વનસ્પતિ અને રાઇઝોબિયમ બેક્ટેરિયા વચ્ચે પણ સહજીવન સંબંધ જોવા મળે છે. તેમનો આ સહસંબંધ ખેડૂતો માટે ખૂબ જ મહત્વનો છે.
હવે આપણા ત્રીજા ટોપિક તરફ જઈએ તો આપણો ત્રીજો ટોપિક છે જમીનમાં પોષક તત્વો ફરી કેવી રીતે આવે છે. આપણે જાણીએ છીએ તેમ વનસ્પતિ જમીનમાંથી ખનિજ ક્ષારો અને પોષક તત્વોનું શોષણ કરે છે, તેથી તેમની માત્રા જમીનમાં ઘટતી જાય છે. આ ઉણપને આપણે છાણિયા ખાતર કે રાસાયણિક ખાતરનો છંટકાવ કરીને પૂરી કરી શકીએ છીએ, કારણ કે છાણિયા ખાતર કે રાસાયણિક ખાતરમાં નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો હાજર હોય છે. આ સિવાય અગાઉ જોઈ ગયા તેમ કે જમીનમાં નાઇટ્રોજન ઉમેરવા માટે જો જમીનમાં કઠોળ વર્ગની વનસ્પતિ ઉગાડવામાં આવે તો રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી જમીનમાં તેનો ઉમેરો કરે છે અને આ રીતે આપણે જમીનને નાઇટ્રોજનયુક્ત બનાવી શકીએ છીએ. અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ તેમ વનસ્પતિના મૂળની અંદર રાઇઝોબિયમ બેક્ટેરિયા વસવાટ કરે છે. આ રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી તેનો જમીનમાં ઉમેરો કરવામાં મદદરૂપ થાય છે અને આ રીતે જમીનમાંથી વનસ્પતિને નાઇટ્રોજન મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે વનસ્પતિમાં પોષણ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, વધુ વિડીયો જોવા માટે વિદ્યાર્થી જંકશન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમને ગમતા વિડીયોને લાઇક કરો અને તે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી જંકશન યુટ્યુબ ચેનલ ઉપર શોર્ટ્સ અવેલેબલ છે, જેની અંદર ક્વિઝ સેક્શન છે, જેના દ્વારા તમે તમારા જ્ઞાનમાં વધારો કરી શકો છો. Thank you.